આપણો દેશ ઐતિહાસિક વસ્તુઓથી ભરેલો છે. આપણો વારસો અન્ય દેશમાંથી લાવવા સરકાર દ્વારા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ દરમિયાન સુરતમાં બિનવારસી હાલતમાં ઐતિહાસિક તોપ મળી આવી છે, જેને લઈ અનેક સવાલો સામે આવી રહ્યા છે. સુરતની જૂની બોમ્બે માર્કેટ નજીક આવેલ સુરત મહાનગરપાલિકાના પ્લોટમાંથી 14 જેટલી બિનવારસી હાલતમાં ઐતિહાસિક તોપ મળી આવી છે, જ્યાં દબાણ ખાતાની ઓફિસ હતી અને ઓફિસમાં રિનોવેશન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ તોપ 10 વર્ષ પહેલા શહેરમાં કોઈક સ્થળેથી ખોદકામ દરમિયાન મળી આવ્યા હતા અને તોપને સુરત મહાનગરપાલિકા દ્વારા દબાણ ખાતાના પ્લોટમાં મૂકવામાં આવ્યા હતા. આમ તો ઐતિહાસિક વસ્તુની જાળવણી કરવા અને વિદેશથી ઐતિહાસિક વસ્તુ લઈ આવવા માટે અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, ત્યારે સુરતમાં મળી આવેલ તોપ કાટ ખાઈ રહી છે. છેલ્લા 10 વર્ષથી અત્યાર સુધી કોઈ પણ પ્રકારની જાળવણી કરવામાં આવી નથી. આ ઉપરાંત આ તોપ કેટલા સમય જૂની છે તે સમગ્ર મામલે પુરાતત્વ વિભાગને જાણ કરવાની હોય છે, પરંતુ પાલિકાના સત્તાધીશો દ્વારા 10 વર્ષમાં તોપને લઈને કરવામાં આવતી કાર્યવાહી પણ કરવામાં આવી નથી. આ તોપનો ઇતિહાસ સુરતના ઇતિહાસ સાથે જોડાયેલો છે તેવું કહી શકાય છે. Bureau report, S24 news, Surat.